નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ઉના તાલુકાના ગાંગડા ગામે નેશનલ હાઇવે પર સર્કલ કે સર્વિસ રોડ ન હોવાથી ગાંગડા તેમજ આજુબાજુના દસથી પંદર ગામના લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તે સમસ્યાને લઈને ગાંગડા, સનખડા, ઊંટવાળા તેમજ આજુબાજુના ગામના લોકોએ ધરણા કાર્યક્રમ યોજ્યો. રસ્તા પર નિર્ધારિત કરાયેલા ધરણા કાર્યક્રમ રદ કરવો પડ્યો. રસ્તાના કામમાં વિરોધ માટે ધરણા કાર્યક્રમ રદ થયો. પ્રાંત અધિકારી, ઉનાના ધારાસભ્ય અને નેશનલ હાઈવેના અધિકારીઓએ મામલો થાળે પાડ્યો. અધિકારીઓએ આગામી ત્રણ મહિનામાં રોડ બનાવી આપવાની બાંયધરી આપી, ત્યારબાદ કાર્યક્રમ રદ થયો. ત્રણ મહિનામાં સમસ્યાનું નિવારણ નહીં આવે તો લોકોએ આંદોલનની ચીમકી આપી છે. મહત્વનું છે કે નેશનલ હાઈવે ઓથોરિટીએ ઢીલી કામગીરીથી લોકોને હાલાકી મજબૂર થયા છે. ગાંગડા ગામથી દસથી પંદર ગામને જોડતો રોડ બનાવવા તંત્ર દ્વારા યોગ્ય કામગીરી ન હોવાથી લોકોને અકસ્માતનો ભોગ બનવું પડ્યું છે, જેના કારણે લોકોએ ધરણા કાર્યક્રમ યોજ્યો હતો. ધરણાની શરૂઆત થતાં પહેલા જ પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો, ત્યારબાદ અધિકારીના સમજાવટથી મામલો શાંત પડ્યો. આજુબાજુના ગામના ગાંગડા ગામે નેશનલ હાઈવે પસાર થાય છે અને ગાંગડા ગામથી દસથી પંદર ગામના રસ્તા મળે છે, જેથી આજુબાજુના ગામના લોકો રસ્તા પર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. Reporter Sanjaysinh Parmar, ABHI CRIME NEWS, Gangda.